હરે કૃષ્ણ, રાધે રાધે. મારા સર્વ સનાતની ભાઈઓ અને બહેનોને જય શ્રી કૃષ્ણ. ઘણા સમય પછી હું પાછો આપ લોકોની સમક્ષ આવ્યો છું. આજનું જે વિડીયો બનાવવાનું મેઇન કારણ છે કે ચંદ્રગ્રહણ. આ ચંદ્રગ્રહણ છે આવતીકાલે રવિવારે દેખાવાનું છે. આ ચંદ્રગ્રહણ જે છે એ આપણે યુકેમાં, ભારત વર્ષમાં પણ દેખાવાનું છે. આ ચંદ્રગ્રહણ આપણે પાળવું જોઈએ. આવતીકાલથી આપણે પિતૃ પક્ષ ચાલુ થાય છે ભાદરવાના. અને બીજું એક મહત્વની વાત એ છે કે જ્યારે અમાસ છે એ દિવસે પણ સૂર્યગ્રહણ છે. હવે એ સૂર્યગ્રહણ છે એ આપણે યુકેમાં પણ નથી દેખાવાનું કે ભારત વર્ષમાં પણ દેખાવાનું નથી. તો એના વિશે આપણે અત્યારે સૂર્યગ્રહણ છે એના વિશે તો વાત આપણે નથી કરવાની આજે. આજે મેઇન છે આપણે ચંદ્રગ્રહણ વિશે વાત કરવાની છે કે ચંદ્રગ્રહણ છે. હવે કોઈ પણ ગ્રહણ છે તો એ ચાલુ થતા પહેલા જે સૂતક લાગતું હોય છે, સૂતક, તો એ સૂતકનો સમય છે સવારે, રવિવારે સવારે 9:44થી એ સૂતક ચાલુ થશે અને જે સૂતકની પૂર્ણાહુતિ છે તે સાંજે 8:56 પીએમએ પૂર્ણાહુતિ થશે. આ આપણે યુકેના સમયની વાત કરી રહ્યા છીએ. સૂતક છે એ વૃદ્ધો, બાળકો અને જે બીમાર લોકો છે એને સૂતક ક્યારે પાળવું જોઈએ? તો એનો જે સમય જે આપણે જે કાઢેલો છે એ સાંજના 4:20થી એના માટે સૂતક પાળવું જોઈએ એ લોકોએ. હવે આપણે ચંદ્રગ્રહણ છે તો ચંદ્રગ્રહણમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ? તો પહેલું તો આપણે કે શું કરવું જોઈએ, તો ચંદ્રગ્રહણ છે બને એમાં એ સમયે શ્રી હરિનું સ્મરણ કરવું, બને એટલા જાપ કરવા. જે પણ આપણે જાપ કરીએ છીએ એનું શાસ્ત્રમાં કહેવામાં આવેલું છે કે 1000 ગણું પુણ્ય મળે છે. અને જે લોકો ચંદ્રથી પીડિત છે, જે લોકોને ચંદ્રનો દોષ છે કુંડળીમાં, એ લોકોએ વિશેષ ચંદ્રદેવનું ધ્યાન ધરવું જોઈએ. હવે આપણે બીજી વાત કરીએ કે ભાઈ આમાં જે ચંદ્રગ્રહણ કે સૂર્યગ્રહણમાં જે વસ્તુ મહત્વ છે તો કે એમાં તમે દાન પુણ્ય છે એ પણ મહત્વમાં કહેવામાં આવેલું છે. હવે આપણે થાય કે ભાઈ સાંજે આપણે કંઈ દાન પુણ્ય કરવું છે કે ગાય માતાને ઘાસ ખવડાવવું છે કે એ સાંજે ક્યાંથી આપણે ગાય મળવાની છે, કે બ્રાહ્મણને કદાચ સપોઝ આપણે દાન દેવું છે એ ક્યાંથી મળવાનું છે? તો એ નિમિત્તે રાતના તમારે સંકલ્પ લઈ અને એ જે પણ તમને ગાય માતાને કે જે પણ તમારે દાન પુણ્ય કરવું છે એનું સાઈડમાં રાખી દેવું અને બીજા દિવસે એ જે તમે વસ્તુ રાખેલી છે એ કોઈ ગાય માતા માટે રાખેલું તો ગાય માતાને અર્પણ કરવું, કોઈ બ્રાહ્મણ માટે કરવું હોય તો એ બ્રાહ્મણને અર્પણ કરવું, કોઈ મંદિરમાં તમારે દાન દક્ષિણા કરવી હોય તો ત્યાં મંદિરમાં કરવી જોઈએ.
એનું પણ 1000 ગણું ફળ મળે છે. આ ચંદ્રગ્રહણ છે એમાં શું ન કરવું જોઈએ? તો કે એક તો એ લોકોએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. પછી જે ગર્ભવતી બહેનો છે એ લોકોએ વિશેષ શ્રીહરિનું સ્મરણ કરવું જોઈએ. બને ત્યાં સુધી જે દર્ભ દાભડો કહેવામાં આવે એ દર્ભ છે આપણા મેઇન ડોરના દરવાજે દર્ભ રાખવો જોઈએ, બારી બારણા છે ત્યાં રાખવો જોઈએ દર્ભ. પછી જે બહેનો પ્રેગ્નેન્ટ છે એ લોકોએ તુલસી પત્ર રાખવું જોઈએ, મોઢામાં તુલસી પત્ર રાખવું જોઈએ અને ચંદ્ર દેવતાનો પ્રકાશ ઘરમાં ન આવે એનું ખાસ વિશેષ ધ્યાન રાખવું જોઈએ. અને જે વાસી ભોજન છે એનું પણ ગ્રહણ ન કરવું જોઈએ. હવે આપણે ચંદ્રગ્રહણ છે એ યુકેમાં કેટલા વાગે ચાલુ થશે? તો એ યુકેમાં આપણે જે ચંદ્રગ્રહણ જે ચાલુ થવાનો જે સમય છે 7:41 પીએમથી ચાલુ થશે અને 8:56 પીએમએ એની પૂર્ણાહુતિ થશે. આ ચંદ્રગ્રહણમાં કેટલી ફેરી સ્નાન કરવું જોઈએ? તો કે ચંદ્રગ્રહણમાં છે એક તો સવારના પોરમાં, પછી મધ્યાહનમાં અને ચંદ્રગ્રહણની પૂર્ણાહુતિ બાદ પણ સ્નાન કરવું જોઈએ. સ્નાન કર્યા પછી સૂતક ચાલુ થયા પહેલા આપણે જે આપણું આસન છે, જે માળા છે, જે દીવો આપણે પ્રગટાવવો છે અને જે શાસ્ત્રનું પઠન કરવું છે એ પહેલાંથી જ કાઢી લેવું જોઈએ. એ પછી આપણે મંદિરને અડાશે નહીં, જે પૂજાનું જે સ્થાન છે એને અડાશે નહીં. અને મેઇન જે ભોજનનું જે છે તો કે બને ત્યાં સુધી જ્યારે મેઇન ચંદ્રગ્રહણ ચાલુ થાય અને પૂર્ણાહુતિ થાય ત્યારે એ જમવું ન જોઈએ અને એ પૂર્ણાહુતિ બાદ સ્નાન કરીને જ પછી ભોજન કરવું જોઈએ. હવે આપણે ભારત વર્ષમાં યુકેનું તો આપણે પતી ગયું, ભારત વર્ષમાં છે ક્યારે એનું સૂતકનો સમય ચાલુ થાય છે? તો એ જે છે હવે જે ભારત વર્ષમાં ઇન્ડિયામાં જે સૂતકનો સમય જે છે એ સવારે 11:19 એમથી એ સૂતક ચાલુ થશે. મેઇન સ્પર્શ છે એ 8:10 પીએમથી ચાલુ થશે અને મધ્યાહન જે છે એ 11:21 પીએમના એનો મધ્યાહન છે અને પૂર્ણાહુતિ રાતના 2:05 એની પૂર્ણાહુતિ છે.
તો આ રીતે આ ગ્રહણ વિશે થોડી જેટલી મારી પાસે સમજ હતું, જેટલું જ્ઞાન હતું, જેને જે રીતે મેં વાંચ્યું હતું કે ક્યાંયથી પણ મને મળેલું હતું, એ મેં તમારી સાથે શેર કર્યું છે. જો તમને આ મારા બધા વિડીયો આ રીતના ગમતા હોય તો તમે એ લાઈક કરશો, શેર કરશો અને મારી આ જે યુટ્યુબ ચેનલ છે Nitin Joshi vlog, તો એને તમે સબસ્ક્રાઈબ કરશો. અને બીજું વિશેષમાં તો મારા હરેક સનાતની ભાઈઓને જય શ્રી રામ, જય શ્રી રાધે. તો ફરીથી પાછા આપણે મળશું એક ઇમ્પોર્ટન્ટ ટોપિક ઉપર. એ વિડીયો આની પછીના વિડીયોમાં એ બહુ મહત્વનો વિડીયો છે, તો એ હું તમારી સાથે શેર કરીશ. અને બીજું કે આ વિડીયો છે એ તમે તમારા મિત્રો સાથે, ઘર પરિવાર સાથે શેર કરશો અને વિશેષ કરીને જે આપણા બહેનો જે અત્યારે પ્રેગ્નેન્ટ છે એ લોકો સુધી પહોંચાડશો. તો મારા હરેક પ્રિયજનોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.